નમસ્તે, કેમ છો બધા? ભાઈ, ઘણો સમય થયો આપણે જોડકણા નથી લીધા, તો ચાલો આજે વ્યવસાયકારો પર જોડકણા લઈએ. આ જોડકણા ભાવેશ પંડ્યાએ લખ્યા છે અને દાદાનો ડંગરો એવા બાળગીતોના સંગ્રહમાંથી લેવામાં આવ્યા છે અને આપ સાંભળી રહ્યા છો તન્વીના સ્વરમાં. ધોળા કપડાં દર્દી તપાસે, માંદાને માટે દવા આપે. ધોળા કપડાં દર્દી તપાસે, માંદાને માટે દવા આપે. એમને જોઈ રોગ ગભરાય, દવા લેવાથી ભાગી જાય. એમને જોઈ રોગ ગભરાય, દવા લેવાથી ભાગી જાય. ઇન્જેક્શન રાખે સાથમાં, આપે તો હાથમાં. ઇન્જેક્શન રાખે સાથમાં, આપે તો હાથમાં. કપડાં સારાને સાથે થેલો, ટ્રીન ટ્રીન કરતા આવે પેલો. કપડાં સારાને સાથે થેલો, ટ્રીન ટ્રીન કરતા આવે પેલો. આખા ગામના કાગળ લાવે, કોઈના માટે પૈસા લાવે. આખા ગામના કાગળ લાવે, કોઈના માટે પૈસા લાવે. એને ઓળખે આખું ગામ, ટપાલી છે એનું નામ. એને ઓળખે આખું ગામ, ટપાલી છે એનું નામ. સરહદ પર કરતો કાયમ કામ, કરતો દેશ સેવાનું કામ. સરહદ પર કરતો કાયમ કામ, કરતો દેશ સેવાનું કામ. બંદૂક રાખે હાથમાં, ચાલે પૂરા રોફમાં. બંદૂક રાખે હાથમાં, ચાલે પૂરા રોફમાં. દુશ્મનની સામે રક્ષણ કરે, સૈનિક થઈને એ ફરે. દુશ્મનની સામે રક્ષણ કરે, સૈનિક થઈને એ ફરે. નાની ગાડી લઈ ફરતો જાય, ગામ આખામાં સફાઈ થાય. નાની ગાડી લઈ ફરતો જાય, ગામ આખામાં સફાઈ થાય. કચરો ભેગો કરતો જાય, ગાડીને હંકારતો જાય. કચરો ભેગો કરતો જાય, ગાડીને હંકારતો જાય. ગામની ચોખ્ખાઈમાં એનો આભાર, કહેવાય એ સફાઈ કામદાર. ગામની ચોખ્ખાઈમાં એનો આભાર, કહેવાય એ સફાઈ કામદાર. અસ્તુ.